નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર 1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં આવેલ જય નારાયણ પેટ્રોલ પંપના ભાગીદારોએ ડ્રાઈવરનું અપહરણ કરીને ઢોર માર મારી ખંડણીની માગણી કરવાની ઘટના સામે આવી. નસવાડી આવેલ જય નારાયણ પેટ્રોલ પંપના ભાગીદારોએ ડ્રાઈવર ધવલભાઈ હસમુખભાઈ તરબદાનું અપહરણ કરીને ગોંધી રાખીને ઢોર માર મારી ખંડણી માંગવામાં આવી. ધવલભાઈ હસમુખભાઈ તરબદાના જણાવ્યા અનુસાર તારીખ 8 જુલાઈ 2024ના રોજ હરીશકુમાર નારાયણ દાસ કંડાણી, ધીરજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણી પોતાની ભૂરા રંગની ફોર વ્હીલર કારમાં સાંજના 7 વાગ્યાના અરસામાં તેઓને બરજબરી કારમાં બેસાડી અપહરણ કરીને બોડેલી તાલુકાના તાડકાછલા ગામ નજીક આવેલ જય નારાયણ જીનમાં આવેલ રૂમમાં પૂરીને લાકડી વડે ઢોર માર મારી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ. આટલાંથી સંતોષ ના થતાં ફરિયાદીના કપડાં ઉતારી તેના ઉપર પેશાબ કરી અપમાનિત કરેલ. તેઓની માતા પાસે 15 લાખ રોકડાની અથવા સોના ચાંદીના ઘરેણાં અથવા જમીન નામે લખી આપવાની ખંડણીની માંગણી કરવામાં આવેલ. તેઓ પાસે કિંમતી જામીનગીરી માંગ ફેરવી શકાય તે સારું કોરા કાગળ ઉપર સહી ગુનો કરવામાં આવેલ. આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા તારીખ 10 જુલાઈ 2024ના રોજ ફરિયાદી સાથે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચેલા. ફરિયાદીને સારવાર અર્થે નસવાડી સરકારી દવાખાનામાં મોકલી આપેલ, જ્યાંથી વધુ સારવાર અર્થે રાજપીપળા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. તારીખ 11 જુલાઈ 2024ના રોજ ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ સમાજના આગેવાનો આવતા પોલીસે એફઆઈઆર દાખલ કરવામાં આવી. ચાર આરોપીમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી, બીજા બે આરોપીઓ ફરાર થઈ ગયેલ છે. નસવાડી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
એ બધાની ફરિયાદની એ બધી કલમો પ્રમાણે જે જે વિષય બન્યો છે એ પ્રમાણેનું મેન્શન કર્યું છે અને ફરિયાદ આપણે લઈ લીધી છે. એટલે બહેનોની જે વાત હતી એ પણ આપણે વિષય લીધો છે, અંદર લખ્યો. પછી પેલો બીજો બાથરૂમવાળો વિષય છે દીકરાનો, એ પણ લીધો છે. પછી માયરો છે, 3 દિવસ માયરો, 2 દિવસ કે 3 દિવસ જમવાનું આવ્યું નથી ને બધું અગતિ બધું જે કામ કર્યું બધું વિષય આપણે લખ્યો છે. વકીલ આય ભાઈ.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર 1 ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.